ગુજરાત ફર્સ્ટના અહેવાલની ફરી એકવાર ધારદાર અસર થઈ છે. જામનગરની જીજી હોસ્પિટલમાં શ્વાનનો ત્રાસ હતો. અહેવાલ બાદ હોસ્પિટલના RMO દ્વારા પગલાં લેવામાં આવ્યા. શ્વાન પકડવાની કામગીરી કરવામાં આવી. પકડાયેલા શ્વાનનું ખસીકરણ કરવામાં આવશે. હવે જીજી હોસ્પિટલમાં નહીં જોવા મળે શ્વાનનો ત્રાસ. દ્રશ્યો આપ જોઈ શકો છો. ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જે રીતના બે શ્વાન ઝઘડી રહ્યા હતા, ક્યાંક આક્રમકતા શ્વાનમાં જોવા મળી હતી, કારણ કે મહાનગરપાલિકા નગરપાલિકાની કામગીરી હોય છે કે શ્વાનો જે રખડતા શ્વાનો એમને પકડીને એમનું રસીકરણ કરવામાં આવે, એમનું ખસીકરણ કરવામાં આવે, જેના કારણે એમની આક્રમકતા ઘટી જાય અને કોઈ લોકો શ્વાનના ત્રાસનો ભોગ ન બને. ગુજરાત ફર્સ્ટ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. એ બાદ અહેવાલની એવી અસર થઈ છે, શ્વાનને પકડવામાં આવ્યું છે અને એનું ખસીકરણ કરવામાં આવશે.
સૌરાષ્ટ્રની સૌથી મોટી એવી જામનગરની જીજી હોસ્પિટલમાં વારે વારે કૂતરાઓ લોબીથી માંડીને વોર્ડ સુધી લટાર મારતા હોય છે. વારે વારે ત્રાસ સામે આવતો રહ્યો છે અને સોશિયલ મીડિયામાં આ જ વિડીયો વાયરલ થતા આવ્યા છે. ત્યારે આ જ બાબતે Gujarat First દ્વારા અનેક વખત જે છે તે મુહિમ ચલાવવામાં આવી છે અને જેના પગલે હવે કૂતરા પકડ કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાની ડોગ કેચિંગ ટીમ દ્વારા આજથી જ જીજી હોસ્પિટલમાં કૂતરા પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આપણી સાથે છે હોસ્પિટલના RMO Saxena સાહેબ, જીજી હોસ્પિટલમાં કૂતરાઓનો ત્રાસ અને ત્યારબાદ કૂતરા પકડવાની કામગીરી.
હું doctor PR Saxena, RMO GG hospital, સરકારી હોસ્પિટલ જામનગરની જણાવું છું કે આપની વાત સાચી છે. આ હોસ્પિટલ કાફી જૂની હોસ્પિટલ છે અને જુદા જુદા સંકુલ બનેલા છે, જેથી એના રસ્તાઓ, દરવાજા બહુ છે હોસ્પિટલમાં અને અવારનવાર કૂતરાનો ત્રાસથી અંદર સુધી દર્દીઓ, ઓલા કૂતરા અંદર આવી જાય છે, જે વાત હકીકત છે. અમે મારી સિક્યોરિટી ગાર્ડને વારંવાર એને સૂચના આપી છે. આ લોકો પ્રયાસ પણ કરતા હોય, પર આ ખુશીની વાત છે કે અમારા દ્વારા પ્રયાસ કરવાથી જામનગર મહાનગરપાલિકાની ડોગ કેચિંગ ટીમ આજ અમારે અહીંયા ટેલિફોનિક સંપર્ક સાધતા એ કૂતરાઓને પકડી અને અંતર જગ્યાએ ખસેડવા માટેનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, જેથી આજ આશરે 4થી 5 કૂતરાઓને પકડીને લઈ ગઈ છે અને આ બાબતની કામગીરી અમે વારંવાર કરાવતા રહીશું, જેથી આ કૂતરાઓના ત્રાસથી દર્દીઓને અને બાળમાં કોઈને કરડી ના જાય એનું ધ્યાન અમે પૂરેપૂરું રાખશું અને તકેદારી રાખશું.
તો જીજી હોસ્પિટલમાં કૂતરાઓનો ત્રાસ છે હવે નહીં રહે, કારણ કે કૂતરા પકડવાની ટીમ છે જે તેને કામગીરી શરૂ કરી દીધી છે. સાથે સાથે કૂતરાઓને પકડી અને તેનું ખસીકરણ પણ કરવામાં આવશે તેમ મહાનગરપાલિકા કહી રહ્યું છે. એટલે કે ખુશીના સમાચાર એ છે કે હવે જામનગરની જીજી હોસ્પિટલમાં કૂતરાઓનો ત્રાસ ઓછો થશે, મર્યાદિત થશે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.